નડિયાદના બિલોદરા ગામે બ્રિજ રિપેરિંગની કામગીરી દરમિયાન મજૂરનું મોત થયું હતું. દિલીપ બિલ્ડકોન નામની એજન્સી દ્વારા કરવામાં આવી રહેલી બ્રિજ રિપેરિંગની કામગીરી એજન્સીના મજૂરો કામ નહીં આવતા ગામના સ્થાનિક પ્રવીણ અને અન્ય યુવાનોને મજૂરી માટે બોલાવવામાં આવ્યા હતા. બ્રિજ ઉપર ડિવાઈડર ન હોવાને કારણે મજૂરનો પગ લપસી જતા 50 ફૂટ ઉપરથી પડ્યો હતો. યુવકને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાંથી વધુ સારવાર માટે અન્ય જગ્યા પર ખસેડે તે પહેલાં જ યુવકનું મોત નીપજ્યું હતું.
મારું નામ મનહરભાઈ પ્રભાતભાઈ. મારો ભાઈ આ સવારે હું ઘેર હતો આ 8:30, તારે લોકો બોલાવા આવ્યા કે ભાઈ હેડો, આજ મામા નહીં આવ્યા, આપણે 108 જણા ગામમાં કોમે કરવાનું છે. એવો કે જવું તેમ જા. પછી હું ગયો જોરાપરા લાકડો ભરવા અને પછી ફોન આવ્યો કે તાર ભાઈ પલ પરથી પડ્યો છે. તે પછી હું જોરાભાઈ નદી હુંહરો પડીને જેમ તેમ કઈ નિશાયો આવ્યો, તાર તો નદીમાં પડેલો પગ બહાર કાઢ્યો. આ બે પગ ફ્રેક્ચર થઈ ગયા, આ છાતીનો માર વાગ્યો અને સિવિલ લાયા, લઈને આવ્યા 108માં. તે કશું કર્યું નહીં, બોટલા એવું કર્યું. પછી પાટો મારે માથે ઇમરજન્સી વાગેલું હતું અને પછી અહીં કે બીજા દવાખાને લઈ જાઓ, તે બીજા દવાખાને લઈ જાવ, પેન જતા જતા મરી જાય ગાડી બહાર કાઢતા કાઢતા જ. પ્રવીણભાઈ પ્રભાતભાઈ ઝાડુ મારવા લઈ ગયા હતા પલ ઉપર, તે પડ્યા ઝાડુ હંગાત બોય. અને કઈ કોરા પલની પારી કે પડજી કઈ મેલી નહીં, ચોખ્ખે ચોખ્ખું કઈ નાખેલું હોય.